રાત્રે બ્લડ લેવાવાળા કોઈ કર્મચારી નથી, શહેરની બીજી બ્લડ બેંકમાં તમે જાઓ કહીને સુરત સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકમાંથી એક ડોનરને પીડિત પરિવાર સાથે હાંકી કઢાયો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આપણે વાત કરી રહ્યા છીએ સુરત સિવિલ હોસ્પિટલની કે જેની અંદર રાત્રે બ્લડ લેવાવાળો કોઈ નથી તેવું કહેવામાં આવ્યું છે, કારણ કે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે તો આ છે નવી સિવિલ હોસ્પિટલ. કતારગામ વિસ્તારના રુસ્તમ શાહને લીવરની સારવાર માટે સિવિલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમને લોહીની ઉલટી અને ઝાડા થઈ રહી હોવાથી બી પોઝિટિવ બ્લડની ખાસ જરૂર હોવાનું સારવાર કરનાર તબીબોએ કહ્યું હતું. હંમેશાની જેમ આ વખતે પણ સિવિલની બ્લડ બેંકમાં બ્લડ નહીં હોવાનું રટણ ચાલ્યું હતું, જેને લઈ મિત્રોએ રુસ્તમ માટે બ્લડની વ્યવસ્થા કરવા સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કર્યો હતો. પરિવારે વધુમાં કહ્યું હતું કે મેસેજ જોઈ લિંબાયત મદીના મસ્જિદ વિસ્તારના વાજિદ મંસૂર અને અરબાઝ સિવિલમાં પહોંચ્યા હતા. રુસ્તમના પરિવારને લઈ બ્લડ બેંકમાં ગયા હતા, જ્યાં બ્લડ ડોનરની સાથે પીડિત પરિવારને અહીંના કર્મચારીનો કડવો અનુભવ થવા પામ્યો હતો. કર્મચારીની બેદરકારીને પગલે તેઓ રુસ્તમ માટે સમયસર બ્લડ વ્યવસ્થા કરી શક્યા નહોતા. આ મામલે સમાજસેવક ધર્મેશ ગામી દ્વારા સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર રાગિણી વર્માને ફરિયાદ કરાતા કર્મચારીએ તેમને પણ ગેરમાર્ગે દોરવા પ્રયાસ કર્યો હતો. વાજિદે જણાવ્યું હતું કે અરબાઝનું બી પોઝિટિવ બ્લડ ગ્રુપ હોય તેમને બ્લડ આપવાની તૈયારી દર્શાવી હતી અને બ્લડ બેંકમાં પહોંચ્યા હતા. ફરજ પરના કર્મચારીએ ધરાર ઇનકાર કરી રાતે બ્લડ લેવાવાળો કોઈ કર્મચારી પણ નથી, શહેરની બીજી બ્લડ બેંકમાં જવા કહ્યું હતું. ત્યારબાદ સ્મીમેરમાં ડોનર અરબાઝ સાથે જઈ ત્યાં બ્લડ આપી રુસ્તમ શાહ માટે બ્લડની વ્યવસ્થા કરી હતી.
મારું નામ વાજિદ મંસૂર છે. ગઈકાલે રાત્રે WhatsApp પર મેસેજ ફરતો હતું કે બી પોઝિટિવની અર્જન્ટ જરૂરત છે, ફ્રેશ ડોનર જોઈએ. તો મેં મારા દોસ્તારના સર્કલમાં અમારા એક દોસ્તારનું બી પોઝિટિવ હતું, એ કીધું કે મારું બી પોઝિટિવ છે. તો પછી મેં એને દોસ્તારને લઈને સિવિલ હોસ્પિટલ ગયા. માનવતાની રીતે સમાજ સેવા, અમે તો સમાજસેવી છે, તો અમે તે માનવતાના લીધે અમે સિવિલ હોસ્પિટલ ગયા અને સિવિલ હોસ્પિટલમાં જે પેશન્ટ હતું રુસ્તમ શાહ કરીને, તેમના પાસેથી અમને, તેમની વાઈફ હતા, તેમના પાસેથી અમે તે બ્લડનું સેમ્પલ લીધું અને બ્લડ બેંકમાં પહોંચ્યા. બ્લડ બેંકમાં પહોંચ્યા તો ટેકનિશિયને અમને કીધું કે અમને બી પોઝિટિવ જોતું છે. તો ટેકનિશિયને કીધું કે ભાઈ, અમારા પાસે બી પોઝિટિવ નથી. તો અમે કીધું કે ભાઈ, અમારા પાસે બ્લડનો બી પોઝિટિવનો ડોનર છે, તમે ડોનર લઈ લો અને અમને બ્લડ આપી દો. બોલે અમારા પાસે, બોલે આપવા માટે બી નથી ને તમારા પાસેથી લેવા માટે પણ નથી. તો આ બહુ ગંભીર બાબત છે કે સિવિલ હોસ્પિટલમાં એટલું સુરતના નામચીન હોસ્પિટલ થઈને, સરકારી હોસ્પિટલ થઈને કે ત્યાં બ્લડની સુવિધા નહીં હતી. ને અમારી આ બધી ચીજ અમારી સાથે ઘટના થઈ તો અમારી એવી એક તે હતી કે સ્ટાફ વધવું જોઈએ અને સિવિલ હોસ્પિટલમાં જે લોકોને, જે ગરીબ લોકો આવે છે તેમને બરાબર સુવિધા મળવી જોઈએ.
તમને ટેકનિશિયનનું શું કહેવામાં આવે?
ટેકનિશિયનનું કહેવું હતું કે અમારા પાસે એટલે સ્ટાફની બી અછત છે ને અમારા પાસે બોલે બ્લડ બી નથી ને કોઈ લેવા માટે પણ અમારા પાસે કોઈ સ્ટાફ નથી.
પછી તમે ક્યાં ગયા લોકો?
પછી અમે મેડિકલ કોલેજ ગયા. મેડિકલ કોલેજથી અમને ત્યાં બ્લડ ડોનેટ કર્યું. પછી અમને ત્યાંથી અમને બ્લડ મળી ગયું.
સુરત ન્યૂ સિવિલ બ્લડ બેંકની અંદર વારંવાર નાની મોટી લાપરવાહી હોય છે અને એ લાપરવાહી કાલે જોવા મળી. એક ટેકનિશિયન બ્લડ કલેક્ટ કરતા નથી. બ્લડ ડોનર હોવા છતાં અગર કલેક્ટ ન કરે તો બ્લડની જે શોર્ટેજ છે કોરોના કાળની અંદર, આમ પણ પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયા વારંવાર લોકોને રજૂઆત કરતી હોય છે કે આપ બ્લડની શોર્ટેજના કારણે બ્લડ ડોનેશન કરો, બ્લડ દાન કરો, પણ આ બ્લડ ઇન્ચાર્જો, બ્લડ બેંકના ઇન્ચાર્જો, બ્લડ બેંકના સત્તાવાળાઓ શું કરી રહ્યા છે એ કંઈ ખ્યાલ નથી આવતો. આ રીતની લાપરવાહી બિલકુલ ચલાવી ના શકાય. સરકારે કરોડો રૂપિયાના સાધનો આપેલા છે, આ સાધનોનો વ્યવસ્થિત ઉપયોગ થાય અને બ્લડની જે શોર્ટેજ છે એ કમી આપણે કઈ રીતના પૂરી કરી શકાય એના પ્રયત્નો ચોક્કસ ન્યૂ સિવિલ બ્લડ બેંકે કરવાની જરૂર છે. આ ટાઈપની વારંવાર ફરિયાદો આવે તે યોગ્ય નથી.
આ મામલે બ્લડ બેંકના વડા ડોક્ટર મયુર જર્ગે જણાવ્યું હતું કે રાત્રિના સમયે ફરજ પરના ટેકનિશિયન દ્વારા ભૂલ થઈ છે, તેની પાસે ખુલાસો માંગવામાં આવશે. ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે રાત્રિના સમયે ફક્ત બ્લડ લેવા માટે કર્મચારી મૂકવામાં આવશે તેવું તેને જણાવ્યું હતું. Azhar Qureshi, return news.